સાહેબને કે બોલતા નહીં કે.
ગ્રામજનો દ્વારા તાળાબંધી કરવામાં આવી છે. આપ આચાર્ય છો, આપ શું કહેશો આ બાબતમાં?
હું મોજીદડ પે સેન્ટર શાળાના આચાર્ય તરીકે શ્રી કનૈયાલાલ શામજીભાઈ મકમપરા, બરોબર. ગ્રામજનોને જે કંઈ એમને લાગ્યું એ પ્રમાણે એમને તાળાબંધી કરી છે, બરોબર. પણ ખરેખર ટોયલેટનું કામ મેં આપી દીધેલું છે, બારણા પણ બની ગયેલા છે, અહીંયા જૈન સ્થળ ઉપર આપ તપાસ કરી શકો છો, બરોબર. પૈસાની જે કંઈ ઉપાજતની વાત છે એ ખરેખર મારા ખાતાની અંદર પડેલા જ છે, બરોબર. જો ઉપાજત કરી હોય તો હું એ સરકારશ્રીને એ પાસબુક બતાવવા માટે સક્ષમ છું, બરોબર. અને બદલીની જે કંઈ મારી વાત કરે છે આ લોકો ગ્રામજનો, બરોબર, કે અહીંથી બદલી, મેં બદલીની અરજી 6 એટલે 5/9 કરી નાખેલ છે અને હું મારી રીતે બદલી સરકારશ્રી કરી નાખશે એટલે અહીંથી જતો રહીશ.
હાજી, શું પ્રશ્ન છે બોલો.
હું જાદવ રાયસંગભાઈ માનસંગભાઈ મોજીદડ, બરોબર. આ તાળાબંધી કરી સ્કૂલ નવી બનાવવાની છે અને અહીં બેસાડે છે અને 3 કલાક છોકરાનો ભણાવે, 3 કલાક છોકરીઓને ભણાવે, આખો દિવસ વિદ્યાર્થીનું ભવિષ્ય બગડે છે. આખો દિવસની દિવસ છે. એક સ્કૂલ હોવાથી અડધાને બપોર પછી બોલાવે અને અડધાને સવારમાં બોલાવે, તો આ છોકરાનું ભવિષ્ય બગડે છે. તો તાત્કાલિક નવી સ્કૂલ બનાવે અને આખો દિવસ સ્કૂલ ચાલુ રહે એવું પ્રયત્ન કરે.
આજે મોજીદડ ગામમાં ગ્રામજનોએ પ્રાથમિક શાળાને તાળાબંધી કરી છે, શા માટે કરી છે, તમે શું કહેવા માંગો છો?
ખાસ તો શાળાના આચાર્ય દ્વારા જે કોરોના કાળમાં ગ્રાન્ટ આવી છે તેનો મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યા હોવાના આક્ષેપો છે. એ સિવાય સ્કોલરશીપમાં વિલંબ કરવામાં આવ્યો છે. બીજું કે વારંવાર રજૂઆતો કરવા છતાં ક્યારેય એસએમસીની મિટિંગો બોલાવતા નથી. આ બાબતે જ્યારે શાળા પ્રવેશ ઉત્સવ થયો ત્યારે આરોગ્ય સચિવની ઉપસ્થિતિમાં ગંભીર નોંધ એમણે લીધી અને તપાસમાં નાયબ શિક્ષણ અધિકારી આવ્યા, જે આચાર્યના રિલેટિવ હતા, એટલે એમને કંઈ એના ઉપર એક્શન લીધા નથી અને ઢીલી નીતિ રાખી અને તપાસ કરી છે. એ આવ્યા ત્યારે ગ્રામજનોને કોઈને સાથે રાખીને બોલાવ્યા નથી, એટલે આજે જેને કહેવાય કે તાળાબંધી કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને સંડાસ બાથરૂમનું કામ છેલ્લા 3 વર્ષથી ચાલુ છે. ટીપીઓ સાહેબને એને બધાને ખબર છે, પણ હજી વારંવાર એમને પણ નોટિસો આપી છે, પણ પૂર્ણ થયું નથી. કૂવો ગાળવામાં આવ્યો નથી, સ્ટાઇલ્સો લગાવવામાં નથી આવી, કલર કામ કરવામાં નથી આવ્યું. આ બધું અંદર હોય જ છે, આ બધું કંઈ કરવામાં આવ્યું નથી. આ અગાઉ જ્યારે કોરોના કાળમાં અનાજ વિદ્યાર્થીઓને મફત આપવામાં સરકાર આપતી હતી, એ પણ વિદ્યાર્થીઓને પૂરું મળતું નહીં અને રફે દફે કરવાનો પ્રયાસ આચાર્યશ્રી દ્વારા કરવામાં આવ્યો હતો.
આ લોકો સમય મર્યાદામાં જે તમારી માંગણી નહીં સંતોષાય તો તમે શું પગલાં લેશો ગામ લોકો?
આગામી સમયમાં અમે ગામના તમામ બાળકોને બીજી સ્કૂલમાં દાખલ કરશું અને અહીંથી લઈ લેશું.
હું જાદવ દીપસિંહભાઈ વીરસિંહભાઈ મોજીદડ ગામનો રહેવાસી છું અને એસએમસીનો સભ્ય છું. છેલ્લા ઘણા સમયથી અમારો એક જટિલ પ્રશ્ન છે કે જૂની શાળામાં એક મૂતરડી અને બાથરૂમ જે બહેનો માટે બનાવવાનું હતું, એને દોઢેક વર્ષથી એને કોન્ટ્રાક્ટ આપી દીધો છે કે નથી આપ્યો એ અમને ખબર નથી, પણ એનું કામ આચાર્યશ્રીએ હાથમાં લીધેલું છે. લગભગ દોઢેક લાખ રૂપિયાનું એ કામ હશે. હાલમાં તમે સ્થળ ઉપર તપાસ કરશો ને તો તમને ખ્યાલ આવશે, માત્ર એક એક ઈંટનું ચણતર કરીને એક રસોડા જેવી નાની એવી રૂમ બનાવી કાઢી છે. નથી એમાં કોઈ કૂવો મૂક્યો, નથી સ્ટાઇલ ચોડી, નથી એના માટે કોઈ ફ્રેશિંગ કે અંદર સુવિધા ઊભી કરી, અને દોઢ વર્ષથી આપેલા પૈસા ઉપાડી લીધા છે અને કામ થયું નથી. વારંવાર અમે રજૂઆત કરી સાહેબને, ઉપર અધિકારી કેનીને રજૂઆત કરી, ટીપીઓ સાહેબને રજૂઆત કરી, તો પણ એ લોકોએ અને એન્જિનિયરને પણ વારંવાર રજૂઆત કરી, તો દોઢ વર્ષથી આ કામ બન્યું નથી અને ટલ્લે ચડે છે. વારંવાર રજૂઆત કરવા છતાં અમારું આ કામ બહેનોને જે માટે સગવડ આપી છે એ સગવડ બહેનોને દોઢ વર્ષ મળી નહીં, ત્યાં એ મકાન પાડવાની સ્થિતિ થઈ અને અહીંયા ફેરબદલી થઈ. તો અમારી રજૂઆત એ છે કે હવે એ મકાન માટે જે પૈસા ફાળવેલા છે એ ટોટલી પૈસા પેનલ્ટી સાથે વસૂલ કરીને ગવર્મેન્ટમાં એ સાહેબ જમા કરે, જેને કામ રાખ્યું હોય એ એમાં જમા કરાવે, એટલી અમારી ડિંડોર સાહેબને રજૂઆત છે. અને શિક્ષણ મંત્રીને પણ રજૂઆત છે કે ત્વરિત ગતિએ. બીજા નંબરમાં આ સાહેબ ઘણા સમયથી અમારું એસએમસીના સભ્ય તરીકે અમે છીએ, કોઈ મિટિંગ બોલાવતા નથી, કોઈ કામગીરી બતાવતા નથી, વહીવટી અણઆવડત છે, તેમજ પૈસા આવે તો ગેરવલે થાય અને કોઈ સુવિધામાં સગવડ કે એવું કાંઈ આપતા નથી. તો જેના કારણે આ સાહેબને વહેલી તકે અમે એમ કહીએ છીએ કે અહીંથી નિવૃત્ત થાય અથવા તો બીજે વિદાય અથવા બદલી કરીને જતા રહે. જો એ નહીં જાય તો અમને બધાને ગ્રામજનોને એવી ફરજ પડશે કે ના છૂટકે અમે બધા જ વિદ્યાર્થીઓને એલસી કઢાવીને આ સ્કૂલને બંધ કરાવવાનો અમારો પ્રયત્ન રહેશે. તો આપ ડિંડોર સાહેબને અમારે વિનંતી અમારી પહોંચાડજો કે વહેલી તકે આ અંગે યોગ્ય થાય અને નવા મકાનની પણ વિશેષ સગવડ છોકરાઓને મળે અને સરસ શિક્ષણ મળે એવી અમારી આકાંક્ષા છે.
આજે મોજીદડ પ્રાથમિક શાળામાં તાળાબંધી કરવામાં આવી છે ગ્રામજનો દ્વારા, એનું કારણ શું છે, તમે શું કહેશો?
ખાસ તો શાળા પ્રવેશ ઉત્સવ થયો ત્યારે આરોગ્ય અધિકારી શાળા પ્રવેશ ઉત્સવમાં હાજરી આપી અને એસએમસીના સભ્યોએ જ્યારે પ્રશ્નો ઉઠાવ્યા કે છેલ્લા 3 વર્ષથી સંડાસનું કામ, બાથરૂમનું કામ ચાલુ છે, એ પૂર્ણ કરવામાં આવ્યું નથી, ત્યાં કૂવો ગાળવામાં આવ્યો નથી અને આચાર્ય દ્વારા તેમાં મોટી ગેરરીતિ આચરવામાં આવી છે. બીજું કે અવારનવાર આચાર્ય મિટિંગો બીટિંગો કંઈ બોલાવતા નથી અને એમને જ્યારે શાળા પ્રવેશ ઉત્સવ વખતે આરોગ્ય અધિકારી આવ્યા ત્યારે એની ગંભીર નોંધ લીધી, એટલે નાયબ શિક્ષણ અધિકારી જે ભરતભાઈ પ્રજાપતિ છે તે એમના રિલેટિવ છે.